મધ્યપ્રદેશથી રાજસ્થાનના બાંસવાડા શાકભાજી ભરી જતી પિકઅપ ગાડી પાટિયા ઝોળ નદીના પુલ પરથી ખાબકી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ચાલકને માથાના ભાગે ઈજા પહોંચી હતી તથા અન્ય એકને પણ નાની મોટી ઈજાઓ પહોંચી. ગરબાડા તાલુકાના પાટિયા ઝોળ ગામે નદીના પુલ પર આંધળો વળાંક આવેલ છે, જેના કારણે આ નદીના પુલ પર અનેકવાર વાહનો નદીના પુલ પરથી ખાબકી જતા અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે આજ રોજ રાત્રિના આશરે બે વાગ્યાના સમયે એક પિકઅપ ગાડી મધ્યપ્રદેશથી રાજસ્થાનના બાંસવાડા તરફ શાકભાજી ભરી જઈ રહી હતી, ત્યારે ગરબાડા તાલુકાના પાટિયા ઝોલ ગામે આવેલ પુલ નજીક આંધળો વળાંક હોવાના કારણે ચાલકને અચાનક પુલ ન જોવાતા પિકઅપ ગાડી સીધી પુલ સાથે અથડાઈ પુલની નીચે ખાબકી હતી. અકસ્માતમાં ચાલકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેની સાથે સવાર વ્યક્તિને પણ શરીરે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સદભાગ્યે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ સર્જાઈ ન હતી. ગ્રામજનો દ્વારા આ જગ્યાએ થતા અકસ્માતો ના સર્જાય તે માટે આ રોડ પરથી વળાંક દૂર કરી સીધો રોડ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.